વાત કરીએ સમાચારોમાં, PI પર પીએસઆઈ કેટલાક આક્ષેપો કર્યા તે મુદ્દે કેટલાક સવાલો ઉઠ્યા અને હવે આ મુદ્દો ચર્ચાનો વિષય બન્યો છે, ત્યારે સીધી પ્રેસ કોન્ફરન્સ.
જાહેર નથી, પણ આટલા માણસો હાજર છે.
તો સાહેબ, આવું કયા કારણોસર એણે કર્યું છે? શું લાગે છે? તમે એટલા અધિકારી, અનુભવી અધિકારી છો, શું તમારી દ્રષ્ટિએ શું માનવું છે તમારું?
એ તો તપાસ પછી જ ખબર પડે કે એમણે જે આક્ષેપો કર્યા છે એ બાબતે લાગતા વળગતા જે કંઈ કર્મચારીઓ છે એમના પણ નિવેદનો લઈશું, ત્યાર પછી ખબર પડશે કે આમાં ખરેખર હકીકત શું છે.
સાહેબ, અગાઉ એક પીએસઆઈને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા, જેમાં PI જાટ દ્વારા જે રિપોર્ટ આપવામાં આવ્યો હતો કે આની બેદરકારી છે, એમાં શું કઈ?
એ તપાસમાં મને ખ્યાલ નથી અને એ તપાસ મેં કરી નથી, એટલે
આ બંને પીએસઆઈનો જે આક્ષેપ છે છે સાહેબ, તો શું વારંવાર એમને બંદોબસ્તમાં મોકલવામાં આવતા હતા અને બીજા પીએસઆઈ નહોતા મોકલવામાં આવતા, એવું કંઈ હતું ખરા?
એ તો હવે તપાસ કરવા પછી જ ખબર પડશે, કારણ કે મને અરજી ગઈકાલે રાત્રે જ મળી છે, હજી તપાસ થઈ નથી, એટલે તપાસ પછી ખબર પડશે કે આમાં ખરેખર હકીકત શું હતી.
સાહેબ, બંને પીએસઆઈનું અત્યારે સ્ટેટસ શું છે? ક્યાં છે? જે પ્રમાણે આત્મહત્યા કરવાની વાત કરી તો આપણે કોઈ પ્રિકોશન લીધા?
પીએસઆઈને અત્યારે આઈ ડિવિઝન ખાતે કૃણાલ દેસાઈ સાહેબ એમના જે ડિવિઝન એસીપી છે એમણે ત્યાં બોલાયેલા છે, એટલે હાલ ત્યાં છે.
સાહેબ, પીઆઈનું સ્ટેટસ શું છે? PI ક્યાં છે અત્યારે?
PI અત્યારે કંઈ નાઇટ કરી હતી, મારે સવારે વાત થઈ હતી અને અત્યારે ઓફિસે થોડી વાર પછી પોલીસ સ્ટેશન આવવાના છે.
ઓકે.
તો સમગ્ર મામલે તપાસ કરવામાં આવી રહી છે તેવું કહેવામાં આવ્યું છે. ઉચ્ચ અધિકારીઓએ પીએસઆઈનો સંપર્ક કરીને પૂછપરછ પણ શરૂ કરી છે. નિકોલ પોલીસ સ્ટેશનમાં બે પીએસઆઈનો PI પર મોટો આરોપ છે. અમદાવાદ શહેરમાં ફરી એકવાર ખાખીને લજવતી શરમજનક વાત સામે આવી છે. નિકોલ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પીએસઆઈ જેબી શિયાળે પોલીસ ઇન્સ્પેક્ટર કે.ડી જાટ વિરુદ્ધ અરજી કરી છે. આ અરજીઓ પીએસઆઈએ આક્ષેપ કર્યો છે કે PI કે.ડી જાટ સતત ત્રાસ આપતા હોવાના કારણે તેમને આપઘાત કરવાના વિચારો આવે છે. ત્યારે આ મામલે પીએસઆઈ જેબી શિયાળે પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારીઓથી માંડીને ગૃહ વિભાગ સુધી પત્ર લખી રાજકીય વિગત ધરાવતા રાજકીય વગ ધરાવતા નિકોલ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર કે.ડી જાટ ફરી એક વખત વિવાદમાં આવી ગયા છે. પીએસઆઈ જેબી શિયાળે જે પત્ર લખ્યો છે તે હાલ વાયરલ થયો છે. આ પત્રમાં તેમણે PI કે.ડી જાટ પર આક્ષેપો કર્યા છે કે અવારનવાર તેઓ અપમાનિત કરે છે, સ્ટાફ સામે ગાળો ભાંડવાની સાથે અલગ અલગ ડ્યુટી સોંપીને હેરાનગતિ પણ કરે છે. પીએસઆઈ શિયાળે લખ્યું છે કે PI જાટના ત્રાસથી તેમનો પરિવાર ખૂબ ડિસ્ટર્બ થયો છે, પત્ની બાળકો પણ હેરાન થયા હોવાથી જીવન ટૂંકાવાનો વિચાર આવે છે. તો બીજા એક પીએસઆઈ રાજેશ યાદવ પણ સામે આવ્યા છે. તેમણે પણ કંટ્રોલ રૂમમાં ફોન કરીને પોલીસ ઇન્સ્પેક્ટર પર આરોપ લગાવ્યો કે પીઆઈના ત્રાસથી આપઘાત કરી રહ્યો છું. તો જે પીએસઆઈ આક્ષેપો કર્યા છે, PI પર કેટલાક હેરાનગતિ કરવાના આરોપ લગાવવામાં આવ્યા છે. તેમની એક ચેટ પણ સામે આવી છે, તે પણ તમે જુઓ, ચેટમાં શું ઉલ્લેખ કરવામાં આવ્યો છે.
તો વારંવાર ક્રિકેટ બંદોબસ્તમાં મોકલીને હેરાનગતિ કરવામાં આવે છે, ત્યારે પીએસઆઈ શિયાળનું આ પત્ર વાયરલ થયા બાદ તેઓ પરિવાર સાથે બહારગામ જવાનું કહીને ભેદી રીતે ગાયબ થઈ જતા હવે સમગ્ર મામલે તપાસના આદેશ આપી દેવામાં આવ્યા છે, જેમાં હવે એચ ડિવિઝનના એસીપી આરડી ઓઝા તપાસ કરશે. આગળ વાત કરીએ સમાચારોમાં, વડોદરામાં આનંદી સ્કૂલમાં